નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. વન, પર્યાવરણ, પાણી પુરવઠા અને જળસંપત્તિ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના મુળદ ગામેથી તાલુકાના વિવિધ ગામોમાં રૂપિયા 15 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. જેમાં ડ્રેનેજ વિભાગ સુરત દ્વારા ઓલપાડ તાલુકાના 11 ગામોમાં રૂપિયા 3.41 કરોડના બોક્સ કલવર્ટ અને પ્રોટેક્શન વોલના કામોનું લોકાર્પણ તથા શિક્ષણ વિભાગના સમગ્ર શિક્ષા કાર્યક્રમ અંતર્ગત ઓલપાડ તાલુકાના નવ ગામો મુળદ, સિથાણ, ઓલપાડ બ્રાન્ચ તેના કુદિયાણા, સરસ સ્કીમ, આશિયાના નગર, સિવાણ સાયણ પ્રાથમિક શાળાઓમાં રૂપિયા 11.51 કરોડના નવીન ઓરડાઓનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ જયેશભાઈ પટેલ, અગ્રણીઓ કુલદીપસિંહ ઠાકોર, જીગર નાયક, બ્રિજેશ પટેલ, જિલ્લા પંચાયતના સભ્યો, વિવિધ ગામના સરપંચો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓલપાડ તાલુકાના મારા દત્તક ગામ મુળદ ગામ ખાતે સમગ્ર ઓલપાડ તાલુકાની અંદર 59 જેટલા ઓરડાનું નવું બાંધકામ થયું છે, એનું ખાતમુહૂર્ત. સમગ્ર ઓલપાડ તાલુકાની અંદર ડ્રેનેજની અંદર સ્લેબ ડેમ લગભગ 341 લાખના કામો થવાનું, એનું ખાતમુહૂર્ત અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું સપનું અને પ્લાસ્ટિક મુક્ત ભારતના સપનાને સાકાર કરવા માટે આજે 5 ગામની અંદર વેડિંગ મશીન મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણે જોઈએ છે કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા હતા. આપણે જોઈએ છે કે જે રીતે ડ્રેનેજના કામો છે, એ ડ્રેનેજના કામો માટે પણ 10 જેટલા મશીનો મૂકવામાં આવ્યા છે. સાથે સાથે જે સ્લેબ ડ્રેનો છે, લોકોને ખેડૂતોને ખેતર જવામાં તકલીફ હતી, એના માટે પણ 341 લાખ રૂપિયાના ખર્ચે સ્લેબ ડ્રેન પણ મંજૂર કરવામાં આવી છે. એનું પણ આજે ખાતમુહૂર્ત થઈ ગયું છે. આજે આપના થકી હું વિનંતી કરું છું તમામ ગામોને, ગામોના તમામ નાગરિકોને કે આજે વેડિંગ મશીન મૂક્યા છે, એ વેડિંગ મશીન આપણા દરેક ગામમાં, ઓલપાડ તાલુકાના 108 ગામની અંદર વેડિંગ મશીન મૂકવામાં આવશે. ઓલપાડના જે ટાઉન છે એની અંદર એકથી વધારે મશીન અમે મૂકીશું ત્યાં, એટલે જેથી પ્લાસ્ટિકમાં જે શાકભાજી લઈ જાય છે, જે વસ્તુઓ લઈ જાય છે, એની જગ્યાએ 10 રૂપિયા નાખો તો વેડિંગ મશીનમાંથી કાપડની થેલી નીકળશે અને એ થેલીથી લોકો એનો વારંવાર ઉપયોગ કરી શકે, 8થી 10 કિલો જેટલું સામાન લઈ જઈ શકાય. એના માટેની આ એક વેડિંગ મશીન છે. અમે અમારા દત્તક ગામથી શરૂઆત કરી છે અને સમગ્ર ઓલપાડ તાલુકાની અંદર આ અમે મશીનો મૂકવાના છે અને પ્લાસ્ટિક મુક્ત ઓલપાડ અમે બનાવવાના છે.
Reporter Prashant Patel, AB48 news, Bardoli.